શિવ પુરાણ ભાગ 80. ભગવાન શિવ દ્વારા નારદજી દ્વારા સર્વ દેવતાને આમંત્રણ નિમંત્રણ પાઠવવું, સર્વનું આગમન, શિવનું મંગલાચાર અને ગૃહભોજન વગેરે કરીને કૈલાસની બહાર પ્રસ્થાન કરવું. નારદજી બોલ્યા, હે વિષ્ણુ શિષ્ય મહાપ્રજ્ઞ, આપને નમસ્કાર છે. આપના મુખથી અદ્ભુત કથાને સાંભળવા મળી છે. હવે હું ભગવાન ચંદ્રમણના પરમ મંગલમય સમસ્ત પાપ રાશિના વિનાશક વૈવાહિક ચારિત્રનું શ્રવણ કરવા ચાહું છું. મંગલ પત્રિકા મેળવીને મહાદેવજીએ શું કર્યું? પરમાત્માની શંકરજી દિવ્ય કથા મને સંભળાવો. બ્રહ્માજીએ કહ્યું, હે બેટા, તમે બહુ બુદ્ધિમાન છો. ભગવાન શંકરના યશનું શ્રવણ કરી મંગલ પત્રિકા પ્રાપ્ત કર્યા પછી ભગવાન શંકરે જે કંઈ કર્યું તે બતાવી રહ્યો છું. ભગવાન શિવે મંગલ પત્રિકાને પ્રસન્નતાપૂર્વક હાથમાં લઈને હૃદયમાં બહુ હર્ષનો અનુભવ કરતાં કરતાં હસવા માંડ્યા. પછી એ ભગવાને પત્રિકા લાવનારનું સન્માન કર્યું. ત્યાંથી એવા લોકોને બહુ આદર સન્માન સાથે વિદાય કર્યા. તદંતર એ મુનિઓએ કહ્યું, આપ લોકોએ મારા શુભ કાર્યનું સારી પેઠે સંપન્ન કર્યું. હવે મેં વિવાહનો સ્વીકાર કરી લીધો છે, તેથી આપ લોકોએ મારા લગ્નમાં આવવું જોઈએ. ભગવાન શંકરનું આ વચન સાંભળીને ઋષિ બહુ પ્રસન્ન થયા અને એમને પ્રણામ કરીને પરિક્રમા કરીને પોતાની સદભાગ્યની પ્રશંસા કરતાં કરતાં પોતપોતાના ધામે ચાલ્યા ગયા. હે મુનિ, ત્યાર પછી મહાલીલા કરનારા દેવેશ્વર ભગવાન શંભુએ લોકાચારનો આશ્રય લઈને તત્કાળ તમારું સ્મરણ કર્યું. તમે પોતાના સૌભાગ્યની પ્રશંસા કરતાં કરતાં બહુ પ્રશંસાથી ત્યાં પહોંચ્યા. ભગવાન શિવે કહ્યું, હે નારદ, તમારા ઉપદેશથી દેવી પાર્વતીએ બહુ ભારે તપસ્યા કરી અને એથી સંસ્કૃત થઈને મેં એમને વરદાન આપ્યું કે હું પતિરૂપે તમારું પાણી ગ્રહણ કરીશ. પાર્વતીની ભક્તિને જોઈને એમને વશ થઈ ગયો છું, એટલા માટે એમની સાથે લગ્ન કરીશ. સપ્તર્ષિઓનું લગ્નનું સાધન અને શોધન કરી દીધું છે, તેથી આજથી સાતમે દિવસે મારું લગ્ન થશે. એ અવસર ઉપર લૌકિક રીતિનો આશ્રય લઈને હું મહાન ઉત્સવ કરીશ. હે મુનિ, તમે વિષ્ણુ વગેરે સર્વ દેવતાઓને, મુનિઓ અને સિદ્ધોનો તથા અન્ય લોકોને પણ મારા વતી નિમંત્રિત કરો. આ બધા લોકો મારા શાસનની ગુરુતા સમજીને પ્રસન્નતા અને ઉત્સાહની સાથે સર્વ રીતે સજ્જ બનીને સ્ત્રી પુરુષ પરિવાર સહિત આવે. બ્રહ્માજી કહે છે, હે મુનિ, ભગવાન શંકરની આજ્ઞાને શિરોધારી કરીને તમે શીઘ્ર સર્વત્ર જઈને એ સર્વને નિમંત્રણ આપી આવ્યા. શંભુની પાસે આવીને એમની આજ્ઞા અનુસાર ત્યાં જ રહી ગયા. ભગવાન શિવ પણ એ સર્વે દેવતાઓના આગમનની ઉત્કંઠાપૂર્વક રાહ જોતા જોતા પોતાના ગણોની સાથે ત્યાં જ રહ્યા. એમના બધા ગણ બધી જ દિશાઓમાંથી નાચતા નાચતા ત્યાં બહુ મોટો ઉત્સવ કરી રહ્યા હતા. એ દરમિયાન ભગવાન વિષ્ણુ સુંદર વેશ ધારણ કરીને પોતાની પત્ની દલબલની સાથે શીઘ્ર જ કૈલાસ પર્વત પર આવ્યા અને ભક્તિ ભક્તિ ભગવાન શિવને પ્રણામ કરીને એમની આજ્ઞા મેળવીને પ્રસન્નતાપૂર્વક ઉત્તમ સ્થાનમાં રહેવાસ કરવા લાગ્યા. એ જ રીતે હું મારા ગણો સાથે સ્વતંત્રતાપૂર્વક શીઘ્ર જ કૈલાસ ગયો અને ભગવાન શંભુને પ્રણામ કરીને પોતાના સેવકો સહિત આનંદ ત્યાં રહ્યો. ત્યાર પછી ઇન્દ્ર વગેરે સ્ત્રીઓ આવશ્યક સરસામાન સાથે ખૂબ જ બની ઠણીને સજ્જ થઈને ત્યાં આવી. એ બધા જ ઉત્સવ કરી રહ્યા હતા. પછી મુનિ, નાગ, સિદ્ધ, ઉપદેવતા તથા અન્ય લોકો પણ નિમંત્રિત થઈને ઉત્સવ મનાવતા મનાવતા ત્યાં આવી પહોંચ્યા.
પછી તો કૈલાસ પર્વત પર બહુ અદ્ભુત અને મહાન ઉત્સવ થવા લાગ્યો. દેવાંગનાઓ એ અવસર પર યથાયોગ્ય નૃત્ય વગેરે કર્યું. વિષ્ણુ વગેરે જે દેવતા ભગવાન શંભુની વૈવાહિક યાત્રા સંપન્ન કરવાને માટે આ સમયે ત્યાં આવ્યા હતા એ બધા યથાસ્થાને રહેવા લાગ્યા. ભગવાન શિવની આજ્ઞા મેળવીને બધા લોકો એમના પ્રત્યેક કાર્યને પોતાનું કાર્ય સમજીને નિયંત્રિત રૂપે કરવા લાગ્યા. એ સમયે સાતે માતૃકાઓ ખૂબ જ પ્રસન્નતાથી શિવને આભૂષણો પહેરવા લાગી. એ મુનિશ્રેષ્ઠ પરમેશ્વર ભગવાન શિવનો જોઈ સ્વાભાવિક એ જ એમની ઈચ્છાથી એમને માટે આભૂષણની સામગ્રી બની ગયું. એ સમયે ચંદ્રમા સ્વયં એમના મુકુટ પર જઈને બિરાજમાન થયા. એમનું જે સુંદર લલાટ પરથી ત્રીજું નેત્ર એ જ જાણે શુભ તિલક બની ગયું. જે ભસ્મ લાગે તે એ જ ચંદન વગેરેનો રંગ રાગનો બની ગયો. અને એમના જે ગજ ચર્મ વગેરે પરિધાન હતા એ સુંદર દિવ્ય દુકલ બની ગયા. આ રીતે એમનું રૂપ એટલું સુંદર થઈ ગયું કે એનું વર્ણન કરવું કઠણ છે. એ સાક્ષાત ઈશ્વર તો હતા જ, એમણે પૂરેપૂરું ઐશ્વર્ય પ્રાપ્ત કરી લીધું. પછી સમસ્ત દેવતા, યક્ષ, દાનવ, નાગ, પક્ષી, અપ્સરા અને મહર્ષિગણ સૌ ભેગા થઈને ભગવાન શિવ સમીપે ગયા અને મહાન ઉત્સવ કરતાં કરતાં બોલવા લાગ્યા, હે મહાદેવ, હે મહેશ્વર, આપ હવે મહાદેવની ગિરિજાને પરણી લાવવા અમારી સાથે ચાલો, ચાલો જ અમારા ઉપર કૃપા કરો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે શરણાગત વત્સલ દેવદેવ, હે પ્રભુ, આપ તો પોતાના ભક્તજનોનું કાર્ય સિદ્ધ કરનારા છો, તેથી મારું એક નિવેદન સાંભળો. હે કલ્યાણકારી શંભુ, આપ ગૃહસૂત્રોક્ત વિધિ અનુસાર ગિરિરાજ પાર્વતીની સાથે પોતાના વિવાહનું કાર્ય કરો. હે હર, તમારા દ્વારા વિવાહની વિધિ સંપાદિત થવાથી તે જ લોકમાં સર્વત્ર વિખ્યાત થઈ જશે. તેથી એના તમે કુલ ધર્મ અનુસાર પ્રેમપૂર્વક મંડપ સ્થાપન અને નાંદીમુખ શ્રાદ્ધ કરાવો અને લોકમાં પોતાના યશનો વિસ્તાર કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન વિષ્ણુના આ કથન પર લોકચાર પારાયણ પરમેશ્વર શંભુએ વિધિપૂર્વક સર્વ કાર્ય કર્યા. એમણે બધા અભિદાયક કાર્ય કરવા માટે મને જ અધિકાર આપી દીધો. તેથી ત્યાં મુનિઓને સાથે લઈને મેં આદર અને પ્રસન્નતાથી એ સર્વે કાર્યો સંપન્ન કર્યા. હે મહામુનિ, એ સમયે કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, ગૌતમ, ભાગુરી, ગુરુ, કણવ, બૃહસ્પતિ, શક્તિ, જમદગ્નિ, પરાશર, માર્કંડેય, શિલાલા, કરુણાપાલ, ઉપમન્યુ, ભારદ્વાજ, અક્રુતા, પીપલાદ, કૃષિક અને બીજા ઘણા બધા ઋષિ જે ભગવાન શિવ પાસે આવ્યા, મારી પ્રેરણાથી વિધિપૂર્વક ત્યાં અભ્યુદાયિક કર્મ કરાવવા લાગ્યા. એ બધા જ વેદોના પારંગત વિદ્વાન હતા. તેથી વેદોક્ત વિધિથી વૈવાહિક મંગલમાર્ગ કરીને ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના વિવિધ સૂક્તો દ્વારા મહેશ્વરની રક્ષા કરવા લાગ્યા. એ બધા ઋષિઓએ બહુ પ્રસન્નતા સાથે ઘણા બધા મંગલ કાર્યો કરાવ્યા. મારી અને શંભુની પ્રેરણાથી એમણે વિઘ્નોની શાંતિ માટે પ્રીતિપૂર્વક ગ્રહોનું અને સમસ્ત મંગલવર્તી દેવતાઓનું પૂજન કર્યા. આ સર્વ લૌકિક વૈદિક કર્મ યથોચિત કરીને ભગવાન શિવ બહુ સંતુષ્ટ થયા અને એમણે પ્રસન્નતાપૂર્વક બ્રાહ્મણોને આ પ્રણામ કર્યા. ત્યાર પછી સર્વેશ્વર મહાદેવના દેવતાઓ તથા બ્રાહ્મણોને આગળ કરી એ ગિરિશ્રેષ્ઠ કૈલાસ પર્વત પરથી હર્ષપૂર્વક નીકળ્યા.
કૈલાસની બહાર જઈને દેવતાઓ અને બ્રાહ્મણોની સાથે ભગવાન શંભુ, જે વિવિધ પ્રકારના લીલાઓ કરનાર છે, સ્થાનક ત્યાં ઊભા રહી ગયા. એ સમયે ત્યાં મહેશ્વરના સંતોષને માટે દેવતા વગેરે મળીને બહુ મોટો ઉત્સવ કર્યો. વિવિધ પ્રકારના વાદ્યો વગાડ્યા અને ગાન અને નૃત્યો થયા. ભાગ 80 પૂરો.